ભુજ તાલુકાના પટેલ ચોવીસીના સૌથી મોટા ગણાતા સામત્રામાં પત્નીએ પોતાના પતિને પૈસાના મામલે જીવતો સળગાવી દેતા પટેલ ચોવીસી સમાજમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. લાંબા સમયના પૈસાના મામલે ઝઘડા બાદ આખરે પત્નીએ ગેરેજમાંથી કેરોસીન જેવું પ્રવાહી લઈ તેના ઉપર છાંટી દિવાસળી ચાપી અને સળગાવી દેતા હત્યાનો ગુનો દાખલ થયો હતો. ગઈકાલે ભુજ તાલુકાના સામત્રા ગામે ભુજમાં લીધેલા મકાનના રૂપિયા ભરવાની ના પાડતા પત્નીએ પતિને કેરોસીન છાંટી દિવાસળી ચાપી સળગાવી દઈ હત્યા કર્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ઉલટી ગંગા સમાન આ ચર્ચાસ્પદ બનાવ અંગે ગઈકાલે રાત્રે માનકુવા પોલીસને જીકે જનરલ હોસ્પિટલમાં દાઝેલી હાલતમાં ચાલતી સારવાર દરમિયાન સામત્રાના 60 વર્ષીય ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાએ નિવેદન આપી નોંધાવેલી ફરિયાદ મુજબ 4 વર્ષ પૂર્વે તેમની પ્રથમ પત્ની લક્ષ્મીબેનનું અવસાન થયું હતું. દોઢેક વર્ષ પૂર્વે મહેસાણા બાજુના હીરાપુરાથી કૈલાશબેન કનુસિંહ ચૌહાણ સાથે લગ્ન કર્યા હતા. પ્રથમ પત્નીના દાગીના તેણે લઈ લીધા હતા. ફરિયાદી ધનજીભાઈ અવારનવાર તે દાગીના માંગતા હતા, પરંતુ ન આપી ઝઘડો કરતી હતી. બાદમાં આરોપી પત્ની કૈલાસબેને ભુજમાં મકાન લીધું હતું, જેના રૂપિયા ભરવા માટે પણ અવારનવાર ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપી માનસિક ત્રાસ આપતી હતી. પુત્ર અને સમાજના માણસોને પણ આ વાત કરી હતી. ગઈકાલે તારીખ 11 ઓક્ટોબરના સાંજે પત્ની કૈલાસબેન ભુજમાં લીધેલા મકાનના રૂપિયા ભરવા માટે ફરિયાદી પાસે રૂપિયા માંગ્યા હતા, જે ના પાડતા આરોપી પત્નીએ ઘરના આંગણામાં જ આવેલા ગેરેજમાં હાથ પકડી લઈ ગઈ હતી અને કહ્યું કે રૂપિયા નહીં આપો તો જીવતી નહીં મૂકું, અને ગેરેજમાં રાખેલી એક બોટલ ઉપાડી જેમાં કેરોસીન જેવું પ્રવાહી દિવાસળી ચાપી અને સળગાવી દઈ ગંભીર હાલતમાં તેમને સારવાર માટે મોકલી, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. અને બાદમાં પોલીસે આજે તેમની સામે હત્યાનો ગુનો દાખલ કરી તેમની અટકાયત કરી પૂછતાછ હાથ ધરવામાં આવી છે. આમ 40 વર્ષની પત્નીએ 60 વર્ષના આધેડને પૈસાના મામલે સળગાવી દઈ અને હત્યા કર્યાના બનાવે પટેલ ચોવીસી સમાજમાં અને પાટીદાર સમાજમાં ભારે ચકચાર જગાવી છે. માનકુવા પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને તેની ટીમ તપાસ હાથ ધરી રહી છે.
અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર 40 વર્ષ છે, ધનજીભાઈની ઉંમર 60 વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ, એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા. તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
અચ્છા.
સાહેબ, હવે શું કાર્યવાહી થઈ રહી છે આમાં?
હવે પહેલાં જે એમએલસી લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું તજવીજ?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.
ઓકે.